જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે જેને બનારસીમાં હેવી સાડી નથી લેવી ને, આ એના માટેનું કલેક્શન રહેવાનું છે. એકદમ સ્મૂથ મટીરિયલમાં સોફ્ટી સિલ્ક ઉપર ફેબ્રિક રહેવાનું છે અને ઓરિજિનલ બનારસી સાડીનો લુક આવે ને એ ટાઈપનું એકદમ લો રેન્જમાં વસ્તુ સેટ કરી છે. જોરદાર વેરાયટી રહેવાની છે. કલર ચાર્ટ એકદમ નવા જ આપેલા છે. ઓરિજિનલ બનારસીના જે કલર ચાર્ટ આવે ને એ જ કલર કોમ્બિનેશનમાં આખી વસ્તુ સેટ કરી છે. જોઈ લો, પલ્લુ એકદમ સિમ્પલ મોર અને હાથીની પેનલનો પલ્લુ રહેવાનો છે. બોર્ડર પણ એ ટાઈપની આખી પટોળા કોન્સેપ્ટ ઉપર રહેવાની છે. પિસ્તા અને બીટ કલરનું 2D matching રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ ને તો કોન્ટ્રાસ્ટ બોર્ડર અને પલ્લુ કોમ્બિનેશનનું આખું એનું બ્લાઉઝ રહેવાનું છે. જોઈ લો, ઝીણી બુટ્ટીમાં બીટ કલર ઉપર એનું બ્લાઉઝ રહેવાનું છે. ત્રણ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ જોઈ લેશું. તે પહેલા જો તમે નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેને મીડિયમ રેન્જમાં અને બનારસી ટાઈપની આઈટમ લેવી છે ને એના માટેનું બેસ્ટ કલેક્શન છે. હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરીએ ને તો બે કલર આ અને ઓપન કરે ત્રણ કલર રહેવાના છે. એક આ આવશે સ્કાય અને બ્લુનું કોમ્બિનેશન રહેવાનું છે. કલર ત્રણે સરસ મજાના અને નવા કલર ચાર્ટ સાથેની વસ્તુ રહેવાની છે. જે કોઈ કલર ગમે સ્ક્રીનશોટ લઈને મારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે પીસ મગાવી શકો છો. જોઈ લો, આ ક્રીમ અને રામા કલરનું કોમ્બિનેશન છે. કલર બધા જ નવા છે, ઓરિજિનલ બનારસીના કલર રહેવાના છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.